Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું એકવાર ફરી મસ્ત મજાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો, વિજ્ઞાનની અંદર બે પ્રશ્નપત્ર આપણે જોઈ ગયા હતા અને આજે ત્રીજા પ્રશ્નપત્ર સાથે આપણે બધાને મળવાનું થઈ રહ્યું છે. તો ફટાફટ તમે બધા એકદમ ફટાફટ પહેલાં જઈને વિડીયોને લાઇક કરતા હો અને તમારા મિત્રો તમારા વોટ્સઅપમાં આપણા આ વિડીયોની લિંક શેર કરતા હો, જેથી બીજા પણ તમારા મિત્રો એવા હોય જે વિજ્ઞાનની અંદર બહુ જ પાવરફુલ હોય, વિજ્ઞાનની અંદર લગભગ સિત્તેર એંસી નેવું માર્ક્સ લાવતા હોય તો એ પણ આ વિડીયોને જોવે. સમજી ગયા મેં કંઈ કીધું એમ? ઓકે, ચલો હવે એક ઉત્સાહ સાથે અને આજે આપણે આ પ્રશ્નપત્ર ત્રણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે દરેકે દરેક વિદ્યાર્થી જે આ વિડીયો જોઈ રહ્યા છે, ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરતા હો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા લાગતા નથી. આગળ તમે લોકો જે આ વિડીયો જોઈ રહ્યા છો એ વિદ્યાર્થીઓને મારે ખાસ કંઈક કહેવું છે. જો ભણવાનું તો બધા ભણાવતા હોય જ છે, બરાબર, પણ આજે મારે તમને કંઈક એવી વાત કરવી છે જેને કારણે તમે ક્યાંક ક્યાંક ને ક્યાંક ભણવાની અંદર કચાશ રાખતા હશો તો કદાચ તમારા જે માઇનસ પોઈન્ટ હશે તો એ સુધરી જશે. જે પણ વિદ્યાર્થી આ વિડીયો જોઈ રહ્યો છે તો એ ક્યાંક વિચારતો હશે કે લાઈન હાલ વિડીયો નહીં જોવો, હમણાં જોઈ લઈશ, કાલે જોઈ લઈશ, પરમ દિવસે કરી લઈશ, આજે નહીં કાલે. તો તમને એક ખાસ કહેવાનું કે તમે લોકો કેમ આવું કરો છો? કેમ તમે તમારી જાતને છેતરો છો? તમારા મા બાપને પણ તમે છેતરો છો. બીજું કે તમારા મા બાપ તમારા માટે આટલું આટલું કરે છે, તમને નાના હતા તમને મોટા કર્યા, તમારી પાછળ આટલા ખર્ચા કરે છે, તમને ભણાવે ગણાવે, તમને ખાવા પીવા પહેરવા ઓઢવા સુધી બધી જ વસ્તુ તમને પ્રોવાઈડ કરે છે, તો તમે લોકો કેમ નથી સમજતા? તમે કેમ થાકી જાઓ છો? તમે કેમ કંઈ કામ કરતા નથી? વિડીયો જોવાનું મન થાય જોવો, પણ અધૂરો મૂકી દો. કામ કરતા હોય વાંચવા બેસો તો અડધું વાંચો અડધું મૂકી દો. આવું તમે લોકો કેમ, શા માટે આવું કરો છો? તમારા મમ્મી પપ્પા રાત દિવસ એક કરીને મહેનત કરીને તમારા માટે તમારી ખુશી માટે આટલો પ્રયત્ન કરે તો તમે લોકો કેમ થાકી જાઓ? એક વસ્તુ ક્યારે તમે એવું વિચાર્યું કે તમારા મા બાપ જે દિવસે થાકી જશે, તમારા મા બાપ એવું કહી દેશે કે આજે મારાથી આ કામ નથી થતું, હું હવે કામ નથી કરી શકતો, તો સમજો તમારા ઉપર શું વીતશે? તમારું ભરણ પોષણ, તમારી જવાબદારી, તમને ખુશ રાખવાની જવાબદારી કોણ નિભાવશે? તમારા મમ્મી પપ્પા ક્યારે થાકતા નથી તો તમે લોકો કેમ થાકી જાઓ છો? તમારા મા બાપને કેમ તમે દુઃખી કરો છો? શું કામ? તમારા મા બાપ દસ દસ પંદર પંદર વર્ષથી તમારી પાછળ ખર્ચા કરે છે, તમને ખુશ રાખવા માટે એ લોકો શું નથી કરતા, એકવાર એ તો વિચારો. એટલે ખાસ તમે લોકો મહેરબાની કરો અને તમારા મા બાપ સામું જોઈને તો ભણવા બેસો. એ લોકો ક્યાં સુધી આવી મજૂરી કરશે? એમ ક્યાં સુધી એ લોકો મજૂરી કરશે? હવે તમારી જવાબદારી નથી બનતી કે તમે લોકો કંઈક કરીને તમારા મા બાપ માટે કંઈક કરો? તમારા મા બાપનું કંઈક તો સપનું હશે ને તમને લઈને, એમને એમ તો તમા તમારી પાછળ એ લોકો ખર્ચા નહીં કરતા હોય. તો મહેરબાની કરીને તમારા મા બાપ માટે તો તમે ભણો યાર. શું કરવા તમારા મા બાપને દુઃખી કરો છો? તમારા મા બાપ સામું જુઓ, એ લોકો તમારા પાછળ કંઈક આશા ઉમ્મીદ લઈને બેઠા છે, તો એમના માટે તમે કંઈક કરો, કંઈક ભણો એમ. ચલો, આ તો મમ્મી પપ્પા વિશે વાત થઈ ગઈ કે તમારા મા બાપ તમારી માટે આશા ઉમ્મીદ રાખ્યા. બેન, બધી તમારી વાત સાચી, તમે કહો અમારે મહેનત કરવી જ છે, અમે મહેનત કરીએ છીએ, પણ યાદ રહેતું નથી. પ્રોબ્લેમ આટલે છે કે તમને યાદ નથી રહેતું. તો હું તમને એક વાત કરું કે તમે ચલો ગણિત લઈ લો કે તમે વિજ્ઞાન લઈ લો કે ચલો તમે ઇંગ્લિશ લઈ લો, તમને યાદ નથી રહેતું ને, તો હું એક વાત કરું કે તમે અને હું આપણે બધા સ્વામી વિવેકાનંદના વંશજમાં આવીએ છીએ કે એમના મામા કે એમના માસીના દીકરા છીએ, તો આપણે એકવાર વાંચીએ તો આપણને યાદ રહી જાય. આવું કોઈના જોડે થતું હોય તો મને કહેજો હો, કોમેન્ટમાં જણાવજો કે હા, અમારા મામા માસીના દીકરા થાય છે ને એટલે અમને આવડે છે એકવાર વાંચીએ તો. તો તમને એટલી ખબર પડવી જોઈએ કે એકવાર વાંચો છો તમને નથી આવડતું તો તમે બીજી વાર પ્રયત્ન કરો, બીજી વાર ટ્રાય કરો, બીજી વાર નથી આવડતું તો તમે ફરી ટ્રાય કરો. જ્યાં સુધી એ દાખલો કે જ્યાં સુધી વિજ્ઞાનનો કોઈ પ્રશ્ન કે ઇંગ્લિશની અંદર ઇવન કોઈ ફંક્શન તમને નથી આવડતું, તમે દસ વાર લખો, દસ વખત લખીને તમે પ્રેક્ટિસ કરો. જો અગિયારમી વખત ના આવડે તો તમે કોમેન્ટમાં કહેજો કે અગિયારમી વખત પ્રયત્ન કર્યો પણ ના આવડ્યું, તો કોઈ વાંધો નહીં, તું પચાસ વખત પ્રયત્ન કર, તું પચાસ વખત પ્રયત્ન કર, પચાસમી વખત તો એ વસ્તુ તને આવડશે ને. અને જ્યાં સુધી એ દાખલો કે જ્યાં સુધી એ પ્રશ્ન તને એમ ના કે કે બેટા બસ, બેટા બસ, હવે હું તને આવડી ગયો, તું મહેરબાની કરીને મારો પીછો હવે છોડી દે, હું તને આવડી ગયો, ત્યાં સુધી મહેનત કરો. પણ મહેનત કરો, તમારા મા બાપ માટે ભણો, તમારી જિંદગી માટે ભણો. આ દુનિયામાં કોઈ કોઈનું નથી એમ. આ દુનિયામાં આપણે પોતે જ આગળ વધવાનું છે અને પોતે જ કંઈક કરવાનું છે, કોઈ તમને કશું કરીને આપશે નહીં. એટલે ખાસ ભણવામાં લાગી જજો. હજુ તમારી જોડે ટાઈમ છે, બોર્ડની એક્ઝામને ઘણી બે મહિનાની, બે મહિના તો ના જ કહેવાય, પણ હાલ જે પણ ટાઈમ છે એને બિલકુલ ટાઈમ વેસ્ટ કર્યા વગર શાંતિથી કામે લાગી જજો. ચલો, વધારે વાત કરવી નથી, પણ ખાસ ભણવાનું કરશો તો બહુ મજા આવશે. ચલો, વિજ્ઞાનનું પ્રશ્નપત્ર ત્રણ આજે સોલ્વ કરવાનું છે. એની અંદર પહેલો તમને પ્રશ્ન એમ કહે છે, પહેલાં સૂચના વાંચવાની બરોબર ધ્યાનથી એમ. હા, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન તમને એમ કહે છે કે કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? હવે કાલે કંઈક પ્રશ્નમાં કંઈક આવ્યું હતું, થોડું ઘણું જોયું હતું, તો હવે અહીંયા ધ્યાન આપો કે જીરોથી સાત અને સાતથી ચૌદ, જેની પીએચ સાત હોય એને કહેવાય તટસ્થ, સાત અને ચૌદની વચ્ચે જેની પીએચ હોય એને કહેવાય બેઝ પદાર્થ, અને સાતથી જેમ તમે જીરોની વચ્ચે સામે આવો તો એને કહેવાય એસિડિક પદાર્થ.
આટલું તમને ખ્યાલ હશે, ના હોય તો સમજાવું છું, સમજી લેજો. અહીંયા ખાટા ફળો, હવે ફળો કેવા હોય? ખાટા. તો જે એસિડનો સ્વભાવ કેવો હોય? ખાટો. તો ખાટા ફળો જવાબ નહીં આવશે. લીંબુનો રસ, લીંબુનો રસ કેવો હોય? લીંબુ પણ ખાટું હોય, કેવું મોઢામાં અંદર રસ પીવો તો કેટલું ખાટું ખાટું લાગે, હે લાગે લાગે લાગે, કેમ ન લાગે? તો આ પણ આવશે એસિડ. બીજું ધોવાના સોડાનું દ્રાવણ, તો ધોવાના સોડાનું દ્રાવણ બે જ પદાર્થ કહેવાય. તો અહીંયા તમારો જવાબ ઓપ્શન નંબર ડીમાં આવશે મીઠાનું જલીય દ્રાવણ. જવાબ શું આવશે તમારો? મીઠાનું જલીય દ્રાવણ. એ દ્રાવણ એવું છે કે એ કયો સ્વભાવ ધરાવે છે? તટસ્થ. ઓકે, ચલો આગળ જઈશું ફટાફટ પ્રશ્નની અંદર. બીજું, વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરવાની રાખવાની અને ખાસ વિડીયોને લાઇક પણ કરવાનો અને શેર પણ કરવાનો, કારણ કે તમે જો આવું કામ કરો છો, આ એક ધર્મનું કામ છે અને ધર્મના કામમાં ઢીલ ન રખાય, એ તો તમને ખબર હશે ને? હા, ચલો આગળ બીજો પ્રશ્ન એમ કહેવા માંગે છે, આલ્કાઇનની સમાનધર્મી શ્રેણીનું પ્રથમ સભ્ય કયું? આલ્કાઇન, શું? આલ્કાઇનની સમાનધર્મી શ્રેણીનું પ્રથમ સભ્ય કયું? હવે તમને આપણે સમાંતર શ્રેણીની અંદર ત્રણ શ્રેણી આવે છે, જેમ કે એક આલ્કેન, આલ્કેન શું આલુ કઈ છે જ નહીં ને? ના હોય તો મેળવો, દુનિયા તમારી માટે ખુલ્લી પડી છે, ના હોય તો મેળવો ને. આલ્કેન, પછી આવશે આલ્કાઇન અને પછી આવશે, હા વચ્ચે આવશે alkene, alkene, alkane, alkene, alkyne. હવે આ આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન આ ત્રણ શ્રેણીમાંથી તમને કઈ શ્રેણી પૂછી છે? આલ્કાઇન. તો અહીંયા આનો પ્રત્યય શું થશે? આલ્કાઇનનો પ્રત્યય થશે આઈન. હવે તમે ઓપ્શનની અંદર જુઓ કયું એવું સંયોજન જેની અંદર આઈન પ્રત્યય આવે, તો અહીંયા મિથેન બિલકુલ નથી આવતું, અહીંયા ઇથિન બિલકુલ નથી આવતું, વધ્યા બે ઓપ્શન પ્રોપાઇન, જો પાછળ આવ્યું આઈન, પ્રોપાઇન આઈન, અને અહીંયા ઇથાઇન, ઇથાઇન, આઈન, આઈન. હવે બીજું અહીંયા જે શ્રેણી છે મૂળ શ્રેણી આલ્કેન, આલ્કેન શ્રેણીના સભ્ય તમને ખબર હશે ખાસ, પહેલાં આવશે મિથેન, ઇથેન, પ્રોપેન. લખી દઉં ફરીથી, મિથેન, પછી ઇથેન, પછી આવશે પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન અને હેક્ઝેન. અહીંયા જુઓ, પહેલાં પ્રોપેન આવશે કે ઇથેન આવશે? તો પહેલાં આવશે, શું આવશે પહેલાં? હા, દેખાય છે ને બરોબર? જોજો, થોડું ધ્યાન આપજો. Methane, ethane, propane, butane, pentane, hexane. હવે અહીંયા ઇથેન પહેલાં આવે કે પ્રોપેન પહેલાં આવે? તો પહેલાં ઇથેન આવે. બીજું, ઇથેનને તમારે કયો પ્રત્યય લગાડવાનો? આઈન પ્રત્યય, કારણ કે અહીંયા તમને શું કીધું છે? આલ્કાઇન. તો આપણે અહીંયા આલ્કાઇનની અંદર સૌ પ્રથમ એનું સભ્ય આવશે ઇથાઇન. જવાબ શું આવશે તમારો? ઇથાઇન. ઓકે, રેડી? આગળ ત્રીજા પ્રશ્નની અંદર તમને શું કહેવા માંગે છે? કંઈક કહેવા માંગે છે. પ્રશ્નો ઘણું બધું કહે છે પણ એકચ્યુઅલી આપણે સમજતા નથી, તો એકચ્યુઅલી તમે એને સમજવાનું રાખો. ઓકે, આગળ ચલો. સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. આપણે છઠ્ઠા ચેપ્ટરની અંદર કદાચ ભણી ગયા હોય તો તમને ખબર હશે કે સ્વયંપોષી અને વિષમપોષી બે સજીવો. તો સ્વયંપોષી સજીવો એટલે જે પોતાના માટે જાતે ખોરાક તૈયાર કરે છે એને સ્વયંપોષી સજીવો કહેવાય. તો સ્વયંપોષી સજીવો એટલે એ લોકો પોતાનો ખોરાક જાતે બનાવતા હોય ત્યારે એમને શેની જરૂર પડે? આવશ્યક એટલે જરૂર, કે એમને નીચેનામાંથી શેની શેની જરૂર પડે? તો એક વસ્તુ વૃક્ષો, જ્યારે વનસ્પતિ જ્યારે પોતાના માટે ખોરાક તૈયાર કરતી હોય ત્યારે તેને વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે, બીજું ક્લોરોફિલની જરૂર પડે, સૂર્યપ્રકાશની જરૂર પણ પડે. એટલે તમારો જવાબ અહીંયા આવશે આપેલ તમામ. જવાબ શું આવશે? આપેલ તમામ. આગળ ચોથા પ્રશ્નની અંદર તમને શું કહે છે? સાંભળો, કંઈક કહેવા માંગે છે. ચલો, પાંચ ઓમેગા અવરોધવાળા તારના પાંચ સમાન ટુકડા કરી તેમને સમાંતર જોડતા તેનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા થશે. તો અહીંયા તમારો જવાબ આવશે option number A, one upon five omega. Omega નથી મેગા, તું ભણવાનું કર, મેગામાં મેગામાં રહી ગયા આપણે, હે ને. બીજું કે આ દાખલાનો જ સોલ્યુશન, વિદ્યુતના જે પણ દાખલા છે એનું સોલ્યુશન જો તમારે જોઈતું હોય, દાખલા શીખવા હોય તો કોમેન્ટની અંદર એકવાર જણાવજો કે દાખલા અપલોડ કરો, તો ટાઈમ રહેતા દાખલા અપલોડ કરીશું. ઓકે, આગળ પાંચમો પ્રશ્ન શું કહેવા માંગે, અરે હા, પાંચમો પ્રશ્ન શું કહેવા માંગે છે? તો સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા ખાલી જગ્યા હોય છે. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા શું હોય? એક હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, દરેકે દરેક વિદ્યાર્થી આટલો પ્રશ્ન, એટલે બધા પ્રશ્ન તૈયાર કરવાના જ છે, પણ આને વધારે મહત્વ આપજો એમ. ઓકે, આગળ છઠ્ઠો પ્રશ્ન, જલધીને નજીકની વસ્તુઓ જલધીને નજીકની વસ્તુઓ આરામથી અને સ્પષ્ટ રીતે જોવામાં તકલીફ પડે છે. આ ખામી શાના કારણે ઉદ્ભવે છે? ફરી પ્રશ્ન વાંચું, થોડું ધ્યાન આપજો, દેખાય તો છે ને બધાને? હા, ઓકે, રેડી. જલધીને નજીકની વસ્તુઓ આરામથી અને સ્પષ્ટ રીતે જોવામાં તકલીફ પડે છે, આ ખામી શા કારણે ઉદ્ભવે છે? તો જો તમને ચાર ઓપ્શન આપેલા છે, ચાર ઓપ્શન પહેલાં શાંતિથી વાંચી લેવાના એમ, પછી એવું ના થાય કે મેં આ વાંચ્યું નહોતું ને જવાબ ખોટો લખીને આવ્યો એમ. થોડું વાંચવાનું એમ, ના કોણ પાડે હે, ત્રણ કલાક આપણી જોડે હોય છે ને, શાંતિથી વાંચવાનું. સિલિયરી સ્નાયુઓ નબળા પડવાથી, રેડી છે. નેત્રમણીની સ્થિતિસ્થાપકતા ઘટવાથી, આ પણ રેડી છે. કનિનિકા નબળી પડવાથી, ખોટી વાત. પછી કહેશે દ્રષ્ટિચેતા નબળી નબળા પડવાથી. જવાબ તમારો એક આ પણ સાચું અને આ પણ સાચું. હવે આ બંને જે ઓપ્શનમાં હોય એ ઓપ્શન તમારે શોધીને લખી દેવાનો. તો એક અને બે કઈ જગ્યાએ છે? ઓપ્શન નંબર એમાં. તો આપણો જવાબ ક્યાં આવશે? Option number A. બીજું ચેપ્ટરની અંદર ખબર છે કે સિલિયરી સ્નાયુઓ જ્યારે નબળા પડે ત્યારે આંખમાં ખામી ઉદ્ભવી શકે. બીજું નેત્રમણીની સ્થિતિસ્થાપકતા જો ઘટે તો પણ આપણા આંખની અંદર ખામી સર્જાઈ શકે. એટલે ખાસ આ બંને આપણા ઓપ્શનમાં આવશે. આ બંને ક્યાંય ભાગ ભજવતા નથી. જવાબ આવશે એક અને બે. ખબર પડે છે? હું ભણાવું એમાં જો ખબર પડતી હોય તો પ્યારી સી સારી સી મસ્ત મજાની કોમેન્ટ તમે કરતા રહેજો. ચલો આગળ પ્રશ્નની અંદર જવું છે. ચલો વિદ્યાર્થીઓ, પછી નેક્સ્ટ ક્વેશ્ચન શું કહેવા માંગે છે ફટાફટ જોઈ લઈએ. નીચેના આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. હવે આપણને અહીંયા ખાલી જગ્યા પૂરવાનું કહ્યું છે. શું? ખાલી જગ્યા. કેવી જગ્યા? ખાલી જગ્યા. તો ખાલી જગ્યા પૂરવા માટે સૌ પ્રથમ પ્રશ્ન તમને અહીંયા ક્વેશ્ચન નંબર સેવન, બહુ સરસ મજાનો પ્રશ્ન દેખાય છે. ગ્રેફાઇટનું બંધારણ અનેક સ્તરોથી બનતા ખાલી જગ્યા જેવી રચના ધરાવે છે. તમે ચોથા ચેપ્ટરની અંદર કાર્બનના અપરરૂપો વિશે જોઈ ગયા હોય તો ખ્યાલ હશે કે કાર્બનના અપરરૂપોની અંદર સૌથી પહેલાં આવશે હીરો, ગ્રેફાઇટ અને ફુલેરિન. હીરો, ગ્રેફાઇટ અને ફુલેરિન, આ ત્રણ વિશે અભ્યાસ કર્યો હશે. તો અહીંયા તમારો જવાબ આવશે ષટકોણીય. શું આવશે? ષટકોણીય. ચલો, આ સમચતુષ્ફલકીય એ કોની રચના, કયા અપરૂપની રચના છે તે તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને ખબર હશે આ ચેપ્ટરની અંદર કાર્બનના ત્રણ અપરૂપો છે, જેમાં પહેલું આવશે હીરો, પછી આવશે ગ્રેફાઇટ અને ત્રીજા નંબરે આવશે ફુલેરિન. પહેલાં આવશે હીરો, બીજા નંબરે ગ્રેફાઇટ અને ફુલેરિન. ફુલેરિન. તમે મને એક વસ્તુ કોમેન્ટમાં જણાવજો કે ફુલેરિનનું નામ એ કયા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવ્યું છે. ખાસ આના માટે તમે મને કોમેન્ટમાં જણાવજો. અને બીજા એક પ્રશ્નનો જવાબ તમે મને કોમેન્ટમાં આવશો કે આ સમચતુષ્ફલકીય રચના એ કાર્બનના કયા અપર રૂપની છે, આ ત્રણમાંથી કયું એવું રૂપ છે જેની રચના સમચતુષ્ફલકીય છે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ ફટાફટ. ચલો, આઠમા ક્વેશ્ચનની અંદર કોઈ સમક્ષિતિજ પાવર લાઇનમાં પૂર્વથી પશ્ચિમ દિશા તરફ વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે, તેને પૂર્વ છેડાથી જોતા ચુંબકીય ક્ષેત્રની દિશા તારના કોઈ બિંદુ પાસે અને તારને લંબ સમતલમાં ઘડિયાળની કાંટાની ખાલી જગ્યા દિશામાં મળશે. અહીંયા તમારો જવાબ આવશે સમઘડી. કઈ દિશા? સમઘડી દિશા. આગળ નવમો પ્રશ્ન કંઈક કહે છે, શું કહે છે? રેઝિન અને ગુંદર વનસ્પતિના ખાલી જગ્યા પદાર્થો છે. અને જવાબ આવશે તમારો ઉત્સર્ગ, કારણ કે આપણને ખબર છે કે જ્યારે મનુષ્યના અંદર એક તંત્ર છે જેનું નામ છે ઉત્સર્જન તંત્ર. તો આપણા શરીરની અંદર જે નકામો કચરો હોય એ બહાર કાઢવાનું કામ કોણ કરે? ઉત્સર્જન તંત્ર. તો વનસ્પતિની ઉપર તમે જુઓ તો આ રેઝિન અને ગુંદર એ વનસ્પતિનું જે શરીર હોય એની બહાર જોવા મળે. તો જે જે પણ વસ્તુ એની બહાર જોવા મળે એ કયા તંત્રના આધારે હોય? ઉત્સર્ગ તંત્રના આધારે હોય. એટલે એ તમારો જવાબ આવશે ઉત્સર્ગ. આગળ, મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા છે. બધા જ વિદ્યાર્થીઓ ભણી ગયા હશે ચેપ્ટર. આ ચેપ્ટર એટલું મસ્ત મજાનું ચેપ્ટર છે અને બીજું આ ચેપ્ટરની અંદરથી સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે. તો આ ચેપ્ટરને તમારે એકદમ ક્લિયર એન્ડ કટ તૈયાર કરી નાખવાનું. યાદ રાખવા જાઓ, જો યાદ ના રહેતું હોય તો શું કરવાનું? પ્રશ્નને લખી લખીને તૈયાર કરવાનું. એના સિવાય આપણી જોડે બીજો કોઈ જ ઓપ્શન નથી. સમજી ગયા? અન્ડરસ્ટેન્ડ? ઓકે. અહીંયા તમારો જવાબ આવશે મનુષ્યના દૈહિક કોષમાં ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા છે. કેટલી જોડ? ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા છે. આની અંદર તમે મને કોમેન્ટમાં જણાવજો કે કયું રંગસૂત્ર એ લિંગી રંગસૂત્ર તરીકે ઓળખાય છે. ખાસ કોમેન્ટમાં આ પ્રશ્નનો જવાબ તમે મને આપજો. આગળ ચલો વિદ્યાર્થીઓ, આગળના પ્રશ્નમાં જવું છે. એ પહેલાં એક વાત કરવી છે કે તમે બધાને એવું કહેતા સાંભળ્યું હશે, શું? सब कहते हैं ना कि कुछ पाने के लिए कुछ खोना पड़ता है। सब कहते हैं कि कुछ पाने के लिए कुछ खोना पड़ता है। नहीं नहीं, ये बात बिल्कुल गलत है। कुछ पाने के लिए कुछ खोना नहीं पड़ता मेरे दोस्त, कुछ पाने के लिए कुछ करना पड़ता है। ચલો આગળ જવું છે પ્રશ્નની અંદર. અરીસાની મોટવણીનું સૂત્ર. તો અરીસાની મોટવણીનું સૂત્ર થશે માઇનસ વી અપોન you. જવાબ આવશે માઇનસ વી અપોન you. ચલો બારમો ક્વેશ્ચન. બારમો ક્વેશ્ચન તમને શું કહેવા માંગે છે? અધાતુ ચળકાટયુક્ત છે. ખાલી જગ્યા અધાતુ ચળકાટયુક્ત છે. ત્રીજા ચેપ્ટરની અંદર ધાતુ અને અધાતુનો એક તફાવત આવે છે. જે પણ વિદ્યાર્થીઓ વિડીયો જોઈ રહ્યા છે એમને ખાસ લખી દેવું હોય તો લખી દેજો, ધાતુ અને અધાતુ. આ કોઠામાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન હશે હશે ને હશે. એમના અપવાદ વિશેના પ્રશ્નો સૌથી વધારે પૂછાય છે. તો બધા વિદ્યાર્થીઓ ધાતુ અને અધાતુનો આ કોઠો તૈયાર કરી લેજો. બીજું એમના ભૌતિક ગુણધર્મો અને એના રાસાયણિક ગુણધર્મો પણ તૈયાર કરી લેજો. હવે અહીંયા કહેવા માંગે છે કે ખાલી જગ્યા અધાતુ ચળકાટયુક્ત. ચળકાટયુક્ત એટલે ચળકાટવાળી. કઈ એવી અધાતુ છે જે ચળકાટ ધરાવે છે? તમને અહીંયા ભૌતિક એના ગુણધર્મોની અંદર તમે ભણ્યા હશો તો ખબર હશે કે અધાતુ ચળકાટ ધરાવતી નથી.
અધાતુ ચળકાટ ન ધરાવે પણ અપવાદ તરીકે ધરાવે પણ અપવાદ તરીકે એક એવી ધાતુ છે જે ચળકાટ ધરાવે છે. અને અહીંયા તમને એમ કહ્યું ચળકાટ યુક્ત, તો ચળકાટ યુક્તનો મતલબ થશે ચળકાટવાળી. તો એકમાત્ર અપવાદ તરીકે આયોડિન. શું આવશે? આયોડિન. આ એક ધાતુ અધાતુ એવી છે જે ચળકાટ ધરાવે છે, બાકી અધાતુ ચળકાટ ધરાવતી નથી, પણ આયોડિન ચળકાટ ધરાવે છે. આ એક અધાતુનો અપવાદ છે અને સૌથી વધારે અપવાદ પરીક્ષામાં પૂછાય છે, તો તમારે તૈયાર કરી લેવા. ચલો આગળ, વિધાનો ખરા છે કે ખોટા? વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચલો તેરમો ક્વેશ્ચન, બ્રોમિન વાયુ છે. જો ઉપર આપણે જોઈ ગયા હાલ જ અધાતુ વિશે, અને આ બ્રોમિન, બ્રોમિન પણ શું છે? અધાતુ છે. બીજું, અધાતુ એ ઘન અને વાયુ સ્વરૂપે હોય છે. અધાતુ હાલ આપણે આગળના ક્વેશ્ચનમાં જ જોઈ ગયા કે અધાતુ એક તો ચળકાટ ન ધરાવે, પણ આયોડિન ચળકાટ ધરાવે, એ એક અપવાદ છે. બીજું અહીંયા એક પ્રશ્ન કીધો કે બ્રોમિન, તો અધાતુ ઘન અને પ્રવાહી સ્વરૂપે તમને જોવા મળશે, પણ બ્રોમિન એ એવું અધાતુ છે જે તમને પ્રવાહી સ્વરૂપે જોવા મળે. કયા સ્વરૂપે? પ્રવાહી સ્વરૂપે. અને આ એક અધાતુનો બીજો અપવાદ. પહેલો અપવાદ હતો ચળકાટયુક્ત આયોડિનવાળો, અને આ બીજો અપવાદ તમને કહ્યું છે કે બ્રોમિન વાયુ છે. હા, એ વાત સાચી છે કે અધાતુઓ ઘન અને વાયુ સ્વરૂપે જોવા મળે છે, પણ બ્રોમિન એ એક અપવાદ છે. બ્રોમિન અધાતુ હોવા છતાં એ પ્રવાહી સ્વરૂપે તમને જોવા મળશે. તો બ્રોમિન વાયુ છે? ના, નથી, બ્રોમિન પ્રવાહી છે. જવાબ શું આવશે? ખોટું. બ્રોમિન એ પ્રવાહી સ્વરૂપે હોય છે, વાયુ સ્વરૂપે હોતી નથી, એટલે અહીંયા તમારો જવાબ આવશે ખોટું. પણ તમે લખજો, તમે ચોકડી ના મારતા હો. હા, તમે ખોટું લખજો અહીંયા, ખોટું. ચલો ચૌદમો ક્વેશ્ચન, છોકરીઓ જન્મે છે ત્યારે તેના અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. છોકરીઓ જ્યારે જન્મે છે ત્યારે તેના અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. આ એકદમ કરેક્ટ આન્સર છે. અહીંયા તમારો જવાબ આવશે ખરું. શું આવશે? ખરું. બીજું, હા, એક પણ એ વસ્તુ સમજાવી દઉં કે જ્યારે તમને અહીંયા અપરિપક્વ અંડપુટિકાઓ કીધું હોય તો અહીંયા આવશે ખરું, પણ એમ કે કે અહીંયા પરિપક્વ અંડપુટિકાઓ હોય છે તો અહીંયા ખોટું આવશે. અહીંયા અપરિપક્વ તો સાચું, પરિપક્વ તો ખોટું. ઓકે, આ પણ ધ્યાન રાખવાનું, કારણ કે પરીક્ષાની અંદર ગમે તે રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે, એનો જવાબ તમારે ધ્યાનમાં રાખવાનો, કોન્સેપ્ટ તમારે ક્લિયર રાખવાનો. ચલો આગળ પંદરમો ક્વેશ્ચન, સિલિયરી સ્નાયુઓ ખેંચાણ વગરની સ્થિતિમાં હોય તો નેત્રમણિ પાતળો હોય છે. હા, સાચી વાત છે. અહીંયા શું આવશે? ખરું.
ચલો આગળ, N A O H ના જલીય દ્રાવણમાંથી વિદ્યુતનું વહન થઈ શકે નહીં. આ પણ તમારો જવાબ આવશે ખરું. અહીંયા પણ તમારો જવાબ શું આવશે? ખરું. આગળ ચલો, સત્તરમા ક્વેશ્ચનની અંદર તમને શું કહ્યું છે? કંઈક મસ્ત મજાનો પ્રશ્ન આપ્યો છે કે માંગ્યા મુજબ ઉત્તર લખો. લડો અથવા ભાગોની સ્થિતિ માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? લડો, લડો એટલે લડવાનું અને ભાગો એટલે દોડવાનું, ભાગવાનું. કોઈને જોઈને આપણને કેવો ડર લાગે, કદાચ જતા હોય અને રસ્તામાં ક્યાંકથી ક્યાંક વાઘ સિંહ બીજો અચાનક આવી જાય તો કેવો ડર લાગે ને કેવો ફટાફટ તમે ભાગવા માંડો. એમ બીજું, રસ્તાની અંદર જતા હોય, ખબર ન હોય અને હડકાઈ કૂતરું પાછળ પડે તો આપણે કેવા દોડીએ. તો આપણા શરીરની અંદર અંદર કેવા એવા અંતઃસ્ત્રાવો છે જે આપણના આપણા શરીરની અંદર આપણને લડવા અને ભાગવાની સ્થિતિ માટે તૈયાર કરે છે. બીજું, અહીંયા તમને પૂછ્યું છે ગ્રંથિ, લડો અથવા ભાગોની સ્થિતિ માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો અહીંયા ગ્રંથિનું નામ શું આવશે? એડ્રિનલ. શું આવશે? એડ્રિનલ. આ એડ્રિનલ ગ્રંથિ એક અંતઃસ્ત્રાવ રિલીઝ કરે છે જેનું નામ છે એડ્રિનાલિન. જો ગ્રંથિ પૂછે તો એડ્રિનલ, પણ અંતઃસ્ત્રાવ પૂછે, અંતઃસ્ત્રાવ, તો અંતઃસ્ત્રાવમાં તમારો જવાબ આવશે એડ્રિનાલિન. બીજું ફરીથી હજુ એકવાર કહી દઉં કે પરીક્ષાની અંદર એક માર્ક્સ તમારે જવા દેવો ના હોય તો ગ્રંથિ અને અંતઃસ્ત્રાવ, આનો મસ્ત મજાનો એક કોઠો સાતમા ચેપ્ટરની અંદર આપેલો છે, જોઈ લેવો. અને એવું લાગે છે કે અંતઃસ્ત્રાવ અને ગ્રંથિના નામ અમને યાદ નથી રહેતા તો કોમેન્ટમાં અવશ્ય જણાવું. મસ્ત મજાનો એક વિડીયો આના ઉપર બનાવીને આપી દઈશ, બીજું શોર્ટ ટ્રીક સાથે, અને એટલું મસ્ત મજાથી ભણાવીશ કે લગભગ લગભગ આખી જિંદગી યાદ રાખશો ને તો બી કદી ભૂલાશે નહીં. બીજું એક પણ એ વસ્તુ કહી દઉં તમને કે જ્યારે પણ કોઈ પણ સબ્જેક્ટ ભણવા બેસો ત્યારે મગજમાં એવું ફીલ નહીં રાખવાનું કે આ હું દસમા પૂરતું અને બોર્ડની એક્ઝામ પૂરતું ભણું છું, કારણ કે તમે પહેલાંથી લઈ અને છેલ્લા સુધી જે પણ સબ્જેક્ટ નો અભ્યાસ તમે કરો છો તો આ દરેકે દરેક સબ્જેક્ટ તમારી જિંદગીની અંદર તમે ચાહે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરશો, કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ તમે આપશો તો આ ગવર્મેન્ટ એક્ઝામની અંદર તમારા આ દરેકે દરેક સબ્જેક્ટ ઉપયોગી થશે. વિજ્ઞાન પણ તમે ભણો છો તો એક વસ્તુ મગજમાં રાખજો કે આનું આ વિજ્ઞાન ક્યાંક ને ક્યાંક તમારી એક્ઝામની અંદર આવશે, આવશે ને આવશે. ત્યારે આપણને એક અફસોસ ના થવો જોઈએ કે સાલું દસમામાં હતા પણ અમે આ વિષયમાં ધ્યાન આપ્યું નહોતું. એક એક તમારો સબ્જેક્ટ તમે એવી રીતે ભણજો કે આ બધા સબ્જેક્ટ તમારી ગવર્મેન્ટ એક્ઝામની અંદર પૂછાય તો એ વખતે આપણને કાશ અફસોસ ના થવો જોઈએ. ઓકે, આગળ અઢારમો ક્વેશ્ચન, પરાગાશયમાં શું હોય છે? પરાગાશયમાં પરાગરજ હોય છે. શું? પરાગરજ. તમારે આખો જવાબ લખવાનો કે પરાગાશયમાં પરાગરજ હોય છે. સમજણ પડી? આગળ ચલો, ઓગણીસમો પ્રશ્ન આપણને શું કહેવા માંગે છે જોઈ લઈએ ફટાફટ. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. એમ કહ્યું છે કે આ તમને જોડ આપેલી છે, એમાંથી કઈ જોડ એવી છે જે એકબીજા સાથે મેચ થતી નથી. અહીંયા જો લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ, લગભગ પહેલું પ્રશ્નપત્ર અપલોડ કર્યું ત્યારની હું તમને રાડો પાડું છું. જો તમારા મગજમાં એટલું તો કોન્સેપ્ટ ક્લિયર થઈ જ ગયો હશે કે લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે અંતર્ગોળ લેન્સ જોઈએ, તો આ એકદમ સાચું છે. ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ અંતર્ગોળ લેન્સ બિલકુલ સાચું નથી, અહીંયા બંનેમાં અંતર્ગોળ લેન્સ ના આવે. બીજું મોતીઓ સર્જરીથી, આ પણ એકદમ સાચું છે. તો તમારો જવાબ શું આવશે? બી. જવાબ શું આવશે? બી. અહીંયા એમ કહે છે કે કઈ જોડ આ ત્રણમાંથી બંધ બેસતી ના હોય, એટલે એકબીજા સાથે મેચ થતી નથી. હવે ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ કયા લેન્સ દ્વારા થાય એ તમે મને અવશ્ય કોમેન્ટમાં જણાવજો, કારણ કે ત્રણ દિવસથી હું તમને ભણાવું છું, ત્રણ દિવસથી આ પ્રશ્ન આપણી આગળ આપણે ફેસ કરીએ છીએ, ખબર હશે તમને, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. શું કહ્યું ખબર પડે છે ને? ઓકે, આગળ વીસમો ક્વેશ્ચન એમ કહે છે, શું કહે છે? એક કુલમ વિદ્યુત ભાર પર રહેલી ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો અહીંયા આવશે છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. એક કુલમ વિદ્યુત ભારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો સો પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. ચલો આગળ, જોડકા જોડો. શું કહે છે? જોડકા જોડો. ચલો, એકવીસમાં મધ્ય મગજ અને બાવીસમાં પશ્વ મગજ. સાતમા ચેપ્ટરની અંદર મસ્ત મજાનું મગજ આવે છે ભણવામાં, તો મગજ મસ્ત તૈયાર કરી લેવું. તમારા બધાનું મગજ કેવું છે મને એકચ્યુઅલી ખબર જ છે. મગજ આપણું જાય ને એટલે આપણે કોઈનું સાંભળીએ નહીં એકચ્યુઅલી, રાઈટ? હા, ના ના, સાંભળવાનું એમ. મગજ જાય તો પછી એને થોડું કંટ્રોલમાં રાખવાનું એમ, કારણ કે તમે જો તમારા મગજ ઉપર કંટ્રોલ કરી નાખશો તો તમે દુનિયામાં ધારશો એ કરી શકશો, પણ તમે તમારું મગજ કે એમ કરશો તો તકલીફ પડશે. તમે વાંચતા નથી એનું કારણ શું છે? આ મગજ છે, મગજ એ એમ કહે છે કે ના હવે તું સૂઈ જા, તને ઊંઘ આવે છે, તું સૂઈ જા. એ તમને એવું કહેશે કે તું સૂઈ જા, સૂઈ જા, એટલે એનું સાંભળીને તમે સૂઈ જાઓ છો. પણ તમારે તમારા મગજને કહેવાનું ના હજુ બાકી છે, પેલો આગળ જતો રહેશે, હું પાછળ રહી જઈશ, મારો હરીફ મારાથી આગળ જતો રહેશે. અત્યારે હાલ દસમાની એક્ઝામ સામે જ છે, એટલે તમારા જે પણ મિત્રો હશે એ તમારા કરતાં બે પાંચ ટકા વધારે રીડિંગ કરતા હશે, તો ખાસ એક વસ્તુ મગજને ફીલ કરાવો કે જ્યાં સુધી તમારું કામ રોજનું રોજ કામ તમે કમ્પ્લીટ ના કરો ત્યાં સુધી તમારે ગોદડું પકડવાનું નહીં, મતલબ સુવાનું નહીં એમ. ઓકે, આગળ મધ્ય મગજમાં તમારો જવાબ શું આવશે અને પશ્વ મગજમાં તમારો જવાબ શું આવશે? તો મધ્ય મગજમાં આવશે શ્રવણ. શું આવશે? શ્રવણ. અને પશ્વ મગજ જેમાં આવશે લાળ રસનું ઝરવું. આગળ ત્રેવીસ અને ચોવીસ. ઘાસ, સમડી સામે તમને ઉપભોગીઓ આપેલા છે. હવે એક વસ્તુ ખ્યાલ હશે કે ઉત્પાદકો એ પોતાની માટે જાતે ખોરાક તૈયાર કરતા હોય છે એવું નહીં. અહીંયા તમારો જવાબ આવશે ઘાસ સામે ઉત્પાદકો. જ્યારે એક્ઝામમાં તમે જવાબ લખો ત્યારે ઘાસની સામે ઉત્પાદકો આવવું જોઈએ. બીજું સમડી, સમડી એ કયું ઉપભોગી આવશે? સમડી એ તૃતીય ઉપભોગી આવશે. ચલો આગળ હવે એક કામ તમને આપું છું. બધા જ વિદ્યાર્થીઓ આટલું કામ કરશે, એટલે હું પણ જોવા માગું છું કે કયો વિદ્યાર્થી વિજ્ઞાનમાં પોતાની કેટલી હોશિયારી બતાવે છે. આ તમને અહીંયા મેં ચાર ક્વેશ્ચન આપેલા છે, વિડીયો પોઝ કરી અને જોઈ લેજો, લખવા હોય તો લખી દેજો. અને આ ચારે ચાર પ્રશ્નોના જવાબ તમે મને કોમેન્ટમાં અવશ્યથી જણાવજો. હું તમારા બધાની કોમેન્ટની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠી છું. બધાની કોમેન્ટ હું જોઉં છું. બધા જ વિદ્યાર્થીઓ બહુ મસ્ત મજાની કોમેન્ટ કરે છે, એ માટે thank you so much, thank you, thank you, thank you so much. પહેલો પ્રશ્ન છે લિંગી રંગસૂત્રની જોડ કઈ? બીજો પ્રશ્ન છે અંડપિંડમાં કયો અંતઃસ્રાવ મુક્ત થાય છે? બીજું શુક્રપિંડમાંથી કયો અંતઃસ્રાવ મુક્ત થાય છે? અને ચોથો પ્રશ્ન છે ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કયા લેન્સથી થાય છે? આ ચારે ચાર પ્રશ્નોના જવાબ લાઇનસર તમે મને કોમેન્ટમાં જણાવશો. હું તમારી કોમેન્ટની બહુ જ રાહ જોઈને બેઠી છું. ચલો, thank you for watching my video and તમે આવો અને આવો સાથ, સપોર્ટ અને સહકાર આપતા રહેજો. આગળના સબ્જેક્ટમાં પણ તમારી માટે કંઈક વિશેષ તૈયારી કરીને વિશેષ વિડીયો બનાવવાના પ્લાનિંગમાં છું. ખાસ તમારે બીજા સબ્જેક્ટ જોઈતા હોય તો જરા એકવાર કોમેન્ટમાં બતાવી દેજો કે અમારે બીજા સબ્જેક્ટના વિડીયો જોઈએ છે, જરા પ્રોવાઈડ કરો, તો ટાઈમ રહેતા આપણે વિડીયો અપલોડ કરીશું. બીજું, ચેનલની અંદર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, ચલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.